ઝઘડિયાના ધારાસભ્ય રીતેશભાઈ વસાવા સહિત સંતો દ્વારા ફ્લેગ ઓફ કરીને એમએમ ભક્ત હાઈસ્કૂલ ખાતેથી તિરંગા યાત્રાનું પ્રસ્થાન કરાવ્યું. દેશવાસીઓના હૃદયમાં પ્રખર રાષ્ટ્રભક્તિનું નિર્માણ થાય અને દેશવાસીઓ પોતાના કર્તવ્ય અને નિષ્ઠા પ્રત્યે વધુ સભાન બને તે હેતુથી તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. ઝઘડિયા વિધાનસભાના ધારાસભ્ય રીતેશભાઈ વસાવા, નેત્રંગના મામલતદાર રીતેશ કોંકણી, તાલુકા પંચાયત પ્રમુખ વસુધાબેન વસાવાની પ્રેરક ઉપસ્થિતિમાં તાલુકા કક્ષાની હર ઘર તિરંગા યાત્રા નેત્રંગ ખાતે તાલુકા વહીવટીતંત્ર દ્વારા યોજાઈ હતી. હર ઘર તિરંગા અભિયાન અન્વયે સમગ્ર દેશમાં તિરંગા યાત્રાઓનું આયોજન કરવામાં આવી રહ્યું છે, ત્યારે નેત્રંગ ખાતે યોજાયેલ તાલુકા કક્ષાની તિરંગા યાત્રામાં નેત્રંગવાસીઓએ અનેરો જુસ્સો બતાવ્યો હતો, જેમાં વિવિધ શાળાઓના વિદ્યાર્થીઓ, આગેવાનો અને કર્મચારીઓ મળી અંદાજિત 2500 લોકો આ તિરંગા યાત્રામાં જોડાઈ ગર્વભેર રાષ્ટ્રધ્વજ લહેરાવીને સમગ્ર નેત્રંગને તિરંગામય બનાવી દીધું હતું. ઝઘડિયા વિધાનસભાના ધારાસભ્ય રીતેશભાઈ વસાવા, નેત્રંગ મામલતદાર રીતેશભાઈ કોંકણી, નેત્રંગ ભક્તિધામના સંત પરમ પૂજ્ય ભક્તિવલ્લભ સ્વામી, તાલુકા પંચાયત પ્રમુખ વસુધાબેન વસાવા સહિતના મહાનુભાવોએ રાષ્ટ્રધ્વજ લહેરાવી નેત્રંગની એમએમ ભક્ત હાઈસ્કૂલ ખાતેથી તિરંગા યાત્રાને રાષ્ટ્રીય ગૌરવ સાથે પ્રસ્થાન કરાવ્યું હતું. નેત્રંગવાસીઓએ અદ્ભુત જોશ અને અનેરા ઉત્સાહ થકી રાષ્ટ્રની એકતા અને અખંડિતતાની અતૂટ ભાવના વ્યક્ત કરી હતી. આ યાત્રા એમએમ ભક્ત હાઈસ્કૂલથી પ્રસ્થાન કરી જીન બજાર, મંગળવાડી વિસ્તાર, ગાંધી બજાર, જલારામ ફળિયું, જવાહર બજાર થઈ ચાર રસ્તાથી પરત એમએમ ભક્ત હાઈસ્કૂલ ખાતે સંપન્ન થઈ હતી. આ તિરંગા યાત્રામાં તાલુકા પંચાયતના સભ્યો તેમજ સરપંચો, તાલુકાના અગ્રગણ્ય નાગરિકો, વિદ્યાર્થીઓ ઉપરાંત નેત્રંગ ખાતે અભ્યાસ કરતા વિદ્યાર્થીઓ, વિદ્યાર્થીનીઓ, એનસીસી કેડેટ સહિત મોટી સંખ્યામાં લોકો સ્વયંભૂ રીતે આ તિરંગા યાત્રામાં જોડાયા હતા. નેત્રંગની શાળાના બાળકો દેશભક્તિને અનુરૂપ વેશભૂષામાં યાત્રામાં જોડાયા હતા. આ યાત્રાને જોવા નેત્રંગના માર્ગો પર લોકોના ટોળા ઉમટ્યા હતા. આ તિરંગા યાત્રામાં તાલુકાના પદાધિકારીઓ, અગ્રણીઓ, તાલુકા વહીવટીતંત્રના અધિકારીઓ, વિવિધ સ્વૈચ્છિક સંસ્થાઓ, શૈક્ષણિક સંસ્થાઓ, શાળાના બાળકો અને નગરજનો ઉત્સાહભેર સહભાગી બન્યા હતા.
जरा आँख में भर लो पानी, जो शहीद हुए हैं उनकी जरा याद करो कुर्बानी। है मेरे वतन के लोगों, जरा आँख में भर लो पानी, जो शहीद हुए हैं उनकी जरा याद करो कुर्बानी। तुम भूल न जाओ उनको, इसलिए सुनो ये कहानी। जो शहीद हुए हैं उनकी जरा याद करो कुर्बानी।
जब घायल हुआ हिमालय, खतरे में पड़ी आजादी, जब तक थी सांस लड़े वो, जब तक थी सांस लड़े वो, फिर अपनी लाश बिछा दी। संगीन पे धर कर माथा, सो गए अमर बलिदानी। जो शहीद हुए हैं उनकी जरा याद करो कुर्बानी।